અમરેલી તમે ને ત્રિકમ કાકા ગયા હતા, ત્યાં શું ડખો થયો?
એને ડખા કહેવાય?
તો શું કહેવાય?
એટલે એને કહેવાય સમજાફેર થયો એમ કહેવાય.
એવો તો કઈ સમજાફેર હાલતો હોય છે આ સંબંધ જેવી બાબતમાં?
આ તો એવું તો હાલ જ કરતું હોય સમાજમાં આપણે. સામે પાદર ઓલા રહ્યા વશરામ બાપા અને કરશન બાપા, એનો પછી સમજાફેર થયો આ રીતે.
એ કઈ વળે?
વર્ષો પહેલા.
શેમાંથી?
શેમાંથી? ઓલા કરશન બાપા નાનો ભાઈ માવજી, માવજી કાકા, માવજી કાકાને જીવતી ફઈ બેન, તે બે એક વર્ષ, આમ તો દોઢેક વર્ષનો ફેર. તે નક્કી કર્યું હતું કે બેને હારે જો સંબંધ થઈ જાય તો એક હારે વરો નીકળી જાય. તો એમાં એ બેનું ઝોણનું કામ હાલતું હતું. એમાં વૈશ્રામ બાપાએ કરશન બાપાને કીધું કે એલા, એક ઝોણ વાવડ્યું છે, તારે હારે લગ્ન કરવા હોય તો થઈ જાય એવું છે. તો કે જોઈએ એ. તે વૈશ્રામ બાપાનું વાહન લીધું, રાજદૂત ભડભડિયું, અને કરશન કાકાએ નાખ્યું કેરોસીન અને ઉપડ્યા બે જોવા. અને હાળાએ ક્યાંક બતાવ્યું હતું, તે એ બીજા ગામથી હાળાને વચ્ચે નાખે. ત્રણેય સવારમાં ગયા જોવા. તો ત્યાં બેઠા, તે સા દેવા આવ્યો છોકરો, પછી પાણી લઈને આવ્યો, સા લઈને આવ્યો. પછી હનહા કરી ડેલીના ખાનામાં ગયા કે કેમ થયું વશરામ બાપા કે? તો કરશન બાપા કે શું કેમ થયું? કે કન્યા તો જોવી પડે ને. તો કે કન્યા હાટું નહીં, આ છોકરાની વાત છે, કે જીવતી હાટું આ છોકરાની વાત હતી. કે જીવતી નતું કે રૂપિયા નળીએ દઈ જાય ને બે દી થઈ જાય કે. તો પછી તો શું કરવું અહીંયા? પછી રોળી ટોળી નાખી વાતને, કીધું કે અમે હમાસા દેવું. આવ્યા પછી ધૂળની ડમરી ઉડાડે આવીને નાહી લીધું, નાહીને પાછો ઓટે બેસી ગયા. સમજા ફેર થઈ જાય.
વૈશ્રામ બાપાને નહીં ખબર હોય?
એને ક્યાંથી ખબર હોય હવે? વૈશ્રામ બાપાને અને કરશન કાકાને એકુકનો વ્યવહાર, આગમતો વ્યવહાર નહોતો. અને આ બધું કાન ભંભેરણીનું એ સમયે બહુ હાલતું. એટલે ટૂંકમાં એને પોતાના કુટુંબ પૂરતું પતાવી દીધું આ જીવતી ફઈનું રૂપિયા નળિયાનું. એટલે આને કઈ ખબર નહીં, એને એ જીવતી ફઈ હાટું બતાવી ગયા. અને આ સમજા આ માવજી કાકા હાટું. લાવ સમજા ફેર થાય.
પછી કઈ થયું?
પછી આમ કઈ થયું નહીં, પણ માવજી કાકા ત્રણ દી સુધી ગામમાં ન નીકળ્યા. થાય તો ખરા ને આમ અંદરથી.